નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો સાઠ થી તેરસો પાંચ, ગોંડલમાં અગિયારસો એકાણું થી બારસો એકાવન, જામનગરમાં એક હજાર પચાસ થી બારસો સત્યાસી, કાલાવડમાં એક હજાર થી બારસો પચીસ, જામજોધપુરમાં બારસો પચાસ થી તેરસો અગિયાર, જેતપુરમાં અગિયારસો થી તેરસો, ઉપલેટામાં બારસો બત્રીસ થી તેરસો નવ, ધોરાજીમાં અગિયારસો એક થી બારસો એક્યાસી, પોરબંદરમાં અગિયારસો પચાસ થી બારસો એંસી, અમરેલીમાં અગિયારસો ચાલીસ થી બારસો છન્નું, જસદણમાં એક હજાર થી બારસો એકત્રીસ, બોટાદમાં અગિયારસો પચાસ થી અગિયારસો એકાવન, વાંકાનેરમાં બારસો અઠ્યોતેર થી બારસો ઓગણએંસી, મોરબીમાં બારસો થી બારસો એક, ભચાઉમાં બારસો પંચોતેર થી બારસો છન્નું, દશાડા પાટડીમાં બારસો એંસી થી બારસો પંચ્યાસી, ડીસામાં તેરસો થી તેરસો પંદર, ભાંભરમાં બારસો બ્યાસી થી તેરસો પચીસ, પાટણમાં બારસો સિત્તેર થી તેરસો અઠ્યાવીસ, ધાનેરામાં બારસો એંસી થી તેરસો પચીસ, મહેસાણામાં બારસો છત્રીસ થી તેરસો સત્તર, વિજાપુરમાં તેરસો થી તેરસો પચીસ, હારીજમાં બારસો એકતાલીસ થી તેરસો અઢાર, માણસામાં બારસો એંસી થી તેરસો બાવીસ, ગોજારિયામાં બારસો નેવું થી તેરસો તેર, કડીમાં બારસો નેવું થી તેરસો પંદર, વિસનગરમાં બારસો પચાસ થી તેરસો સત્તર, તલોદમાં તેરસો થી તેરસો વીસ, થરામાં બારસો સિત્તેર થી તેરસો ચોવીસ, દહેગામમાં બારસો સિત્તેર થી તેરસો, ભીલડીમાં બારસો સિત્તેર થી તેરસો દસ, દિયોદરમાં બારસો નેવું થી તેરસો સત્તર, કલોલમાં તેરસો થી તેરસો વીસ, સિદ્ધપુરમાં બારસો સાડત્રીસ થી તેરસો સોળ, હિંમતનગરમાં તેરસો પાંચ થી તેરસો અઢાર, કુકરવાડામાં બારસો છત્રીસ થી તેરસો ચૌદ, ઘનસુરામાં બારસો સિત્તેર થી તેરસો, ઈડરમાં તેરસો થી તેરસો પંદર, પાથાવાડામાં બારસો નેવું થી તેરસો પંદર, બેચરાજીમાં બારસો નેવું થી તેરસો વીસ, ખેડબ્રહ્મામાં બારસો પંચ્યાસી થી બારસો પંચાણું, કપડવંજમાં અગિયારસો પંચોતેર થી બારસો પચીસ, વિરમગામમાં બારસો પંચ્યાસી થી તેરસો પંદર, થરાદમાં બારસો એંસી થી તેરસો એકત્રીસ, રાસણમાં બારસો એંસી થી તેરસો દસ, આંબલિયાસણમાં બારસો એંસી થી બારસો છન્નું, સતલાસણામાં બારસો સિત્તેર થી બારસો ત્યાસી, પ્રાંતિજમાં બારસો ચાલીસ થી બારસો પાસઠ, સમીમાં બારસો નેવું થી તેરસો ત્રણ, ચાણસ્મા બારસો સાઠ થી તેરસો આઠ, દાહોદમાં બારસો વીસ થી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.